જય માતાજી મિત્રો. તો અમે જઈ રહ્યા છીએ વાઈ માતાજીના દર્શન કરવા માટે મંદિરે. તો આ વિડીયોમાં બનાવી રહેજો અને જોજો આગળનો વિડીયો. જય માતાજી મિત્રો. તો મિત્રો, અમે આવી ગયા છીએ વાઈ માતાજીના મંદિરે. તો જો તમને બતાવો માતાજીનું મંદિર. આ દેખાય બ્રહ્માણી માતાનું મંદિર છે અને પેલી બાજુ દેખાય જોગણી માતાનું મંદિર છે. જો તમને બતાવો. તો મિત્રો, જો આ છે બ્રહ્માણી માતાનું મંદિર અને આ બાજુ વાય છે અને આ બાજુ જોગણી માતાનું મંદિર છે. જુઓ મિત્રો, આ છે જોગણી માતાનું મંદિર. અહીંયા મોટી હેમર પણ છે. જુઓ, બહુ જ મોટી હેમર છે. તો આવડું મોટું કંઈ ઝાડ પણ નથી, એવડી મોટી હેમર છે.